આમ આદમી પાર્ટીના નેતા મનિષ સિસોદિયાએ દિલ્હીના લોકો માટે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી.
નવા વર્ષ બે હજાર પચીસની શરૂઆત સાથે આમ આદમી પાર્ટીના નેતા મનિષ સિસોદિયાએ દિલ્હીના લોકો માટે શુભેચ્છાઓ પાઠવી. નવા સંકલ્પો બનાવવા અને યોગ્ય આયોજન સાથે તે સંકલ્પો પર કામ કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમના નવા વર્ષના સંદેશામાં સિસોદિયાએ આમ આદમી પાર્ટી માટે દિલ્હીના રહેવાસીઓના કલ્યાણ માટે મહત્વપૂર્ણ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરિયાતને હાઇલાઇટ કરી. મનિષ સિસોદિયાએ જણાવ્યું, નવું વર્ષ એ સમય છે જ્યારે આપણે નવા સંકલ્પો કરીએ છીએ, પરંતુ તે સંકલ્પો પર આયોજન સાથે કામ કરવું મહત્વપૂર્ણ છે. આ વર્ષમાં આમ આદમી પાર્ટીને દિલ્હીના લોકો માટે ઘણું કામ કરવું છે. તેમના સંદેશામાં પાર્ટીની પ્રતિબદ્ધતાને દર્શાવવામાં આવી છે કે નાગરિકોની જરૂરિયાતો અને આશાઓને પહોંચી વળવા માટે આપેલા વચનોને વ્યૂહાત્મક આયોજન અને અમલ સાથે પૂર્ણ કરવામાં આવશે. આમ આદમી પાર્ટીના નેતાનું નિવેદન મહત્વના સમયે આવ્યું છે, કારણ કે પાર્ટી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાનારી દિલ્હીની વિધાનસભા ચૂંટણી માટે તૈયાર થઈ રહી છે. સિસોદિયાનો આયોજન અને અમલ પર ભાર જોવા મળ્યો. પાર્ટીની શાસન માટેની દ્રષ્ટિએ દર્શાવ્યું કે જે વિવિધ ક્ષેત્રોમાં, જેમ કે શિક્ષણ, આરોગ્ય સંભાળ અને પાયાભૂત સુવિધાઓમાં સ્પષ્ટ પરિણામો અને સુધારાઓ પહોંચાડવાનો ઉદ્દેશ ધરાવે છે. સિસોદિયાના નવા વર્ષના સંદેશાએ ઘણા દિલ્હીવાસીઓ સાથે સંવાદ કર્યો છે, જેઓ આમ આદમી પાર્ટીના નેતૃત્વ હેઠળ સતત પ્રગતિ અને વિકાસની આશા રાખે છે. આયોજન અને સંકલ્પો પર કામ કરવાની મહત્વતા પાર્ટીની વધુ સારી અને સમૃદ્ધ દિલ્હીની દ્રષ્ટિ સાથે સુસંગત છે.
सबको नए साल की बहुत बहुत शुभकामनाएं। नया साल हम सब लोगों के लिए नए रेजोल्यूशंस का टाइम होता है। हम सब लोग नए नए संकल्प लेते हैं, रिजॉल्व करते हैं कुछ, लेकिन नए रेजोल्यूशन लेने से काम नहीं चलता खाली। हर रेजोल्यूशन को पूरा करने के लिए प्लानिंग करनी पड़ती है, टाइम देना पड़ता है, मेहनत करनी पड़ती है। जैसे जब हमने आम आदमी पार्टी बनाई तो हमने एक रिजोल्यूशन लिया कि हम कुछ बदलाव लाएंगे, कुछ बदलेंगे। उसके लिए हमने टाइम दिया, मेहनत की जमीन पे उतर के और पूरी प्लानिंग के साथ की। तो आज आप नतीजा देख रहे हैं सबके सामने। लेकिन हमारा ये रिजोल्यूशन अभी पूरा नहीं हुआ है। अभी हमको दिल्ली के लिए बहुत काम करने हैं। नए साल में बहुत सारे नए काम करने हैं। मेरा आपसे भी यही कहना है कि नए साल में जो भी रेजोल्यूशन आप ले रहे हैं, खाली रेजोल्यूशन मत लीजिए, उसके लिए प्लानिंग बनाइए, कितना टाइम आप उसके लिए देंगे ये आज से तय कर लीजिए और फिर मेहनत कीजिए। कोई भी चीज असंभव नहीं।